સંઘ પ્રદેશ દમણમાં કથાકાર પ્રફુલભાઈ શુક્લની 859મી ભાગવત કથાનો મંગલ આરંભ, ભવ્ય પોથી યાત્રા નીકળી. શ્રી દમણ જિલ્લા કોળી પટેલ સમાજ, ભેંસરોડ, નાની દમણ સોમનાથ ભવનમાં પૂર્વ સાંસદ સ્વર્ગીય ડાયાભાઈ પટેલના સ્મરણાર્થે આયોજિત વિશ્વવિખ્યાત કથાકાર પૂજ્ય શ્રી પ્રફુલભાઈ શુક્લની 859મી ભાગવત કથાનો મંગલ આરંભ થયો હતો. આ પૂર્વે કથાના મુખ્ય યજમાન જિગ્નેશભાઈ ડાયાભાઈ પટેલના નિવાસે ભાગવત દશાંશ યજ્ઞ સંપન્ન થયો હતો. કળશધારી બહેનો, વાજા વાજિંત્રી અને ભવ્ય મેદ વચ્ચેની વચ્ચે પોથી યાત્રા પ્રસ્થાન થઈ હતી. મોટી સંખ્યામાં ભાવિકો પોથી યાત્રામાં જોડાયા હતા. ભગવાનના નામ સંકીર્તનમાં લોકો કીર્તનમાં મદમસ્ત થયા હતા. ત્યાંથી પોથી યાત્રા ભેંસરોડ ગોત્રેજ માતાના મંદિરે પહોંચી હતી. ત્યાં દમણ અને આજુબાજુના 21 ગામોમાંથી પોથી યાત્રા ભેગા મળીને 2 કિલોમીટર લાંબી પોથી યાત્રા કથા સ્થળે પહોંચી હતી. ચંચલબેન ડાયાભાઈ પટેલ દ્વારા પોથી તેમજ વ્યાસ પૂજન થયું હતું. કથાના આચાર્ય ચેતનભાઈ જોશી ભીમપોર દ્વારા મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કથાનું મંગલમય દીપ પ્રાગટ્ય ગુલાબભાઈ બાબુભાઈ પટેલ, હેતાક્ષીબેન પટેલ, શ્રી દમણ જિલ્લા કોળી પટેલ સમાજના અગ્રણીઓ અને ઉપસ્થિત ભૂદેવોના હસ્તે કરવામાં આવ્યું હતું. 859મી કથાનું મંગલાચરણ કરતા કથાકાર પ્રફુલભાઈ શુક્લએ વ્યાસપીઠ પરથી કહ્યું હતું કે ભાગવતની કથાનું અમૃત જીવનને દિવ્ય બનાવે છે, કારણ કે ભાગવત એ જ સ્વયં ભગવાન કૃષ્ણ છે. 7 દિવસ સુધી ચાલનારી આ કથાનો સમય દરરોજ બપોરે 2:30થી 5:30 વાગ્યા સુધી રાખવામાં આવ્યો છે. તેમજ કથામાં આવતા દરેક ઉત્સવો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવશે. દરેક ભાવિક ભક્તોને કથા શ્રવણ કરવા પધારેલા માટે જાહેર નિમંત્રણ આપવામાં આવ્યું છે. કથાને સફળ બનાવવા માટે જયંતિભાઈ પટેલ ખારીવાડ, શાંતુભાઈ સરપંચ ભીમપોર, ઉમેશભાઈ પટેલ યુથ એક્શન ફોર્સ, ઉપેન્દ્રભાઈ પટેલ, તનોજભાઈ પટેલ કચ્છગામ, અમૃતભાઈ પટેલ ડાભેલ, ગજુભાઈ પટેલ ભીમપોર, નયન પટેલ ડાભેલ સહિત કાર્યકર્તાઓ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
શ્રીમદ ભાગવત સપ્તાહ દમણ જિલ્લા કોળી પટેલ સમાજના સોમનાથ ભવનમાં પહેલીવાર માનનીય અને પૂજ્ય બાપુ શ્રી પ્રફુલ્લ શુક્લ જી આ કથા કરવા જઈ રહ્યા છે. આજથી એમનો આરંભ થયો છે કથાનો. કોળી પટેલ સમાજના મારા પરિવાર તરફથી બાપુનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજથી 9 જાન્યુઆરી સુધી બપોરે 2:30 વાગ્યેથી સાંજે 5:30 વાગ્યા સુધીનો છે આ કથા ચાલશે. છેલ્લા દિવસે અમે મહાપ્રસાદનું આયોજન કર્યું છે. તો સર્વ સમાજના મારા વડીલો, માતાઓ, મારી બહેનો, મારા ભાઈઓ અને યુવા સાથીઓ આ કથાનો આનંદ લે એવી આશા રાખું છું. જય શ્રી રામ.
પહેલી વાત તો એ કે લોકલાડીલા પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ ડાયાભાઈના સ્મરણાર્થે આ કથા છે. મેં જોયું છે કે લોકો જન જનના હૃદયમાં હજી પણ ડાયાભાઈ માટેની જે ચાહના અને ડાયાભાઈ માટેનો જે પ્રેમ અકબંધ દેખાયો છે. અને એનું પહેલું જ સાબિતી એ મળી કે પોથીયાત્રામાં હું બગીમાં બેઠો હતો, બધા કરતાં ઊંચે બેઠો હતો, પણ અહીંયા સુધી પહોંચ્યા મને આગલો માણસ દેખાયો જ નથી. પ્રથમ ચાલનારા માણસો એટલે કે પેલા બેન્ડ વાજાવાળા મને દેખાય જ નથી. એટલી લાંબી પોથીયાત્રા મેં દમણના ઇતિહાસમાં પહેલી વખત જોઈ છે. એટલે એ ડાયાભાઈની લોકચાહના બતાવે છે. મુખ્ય યજમાન અને દીવ દમણના હોનહાર યુવાન, દીવ દમણનું ભવિષ્ય એવા અમારા જિજ્ઞેશભાઈ પટેલ, જિલ્લા કોળી સમાજના પ્રમુખ ચંચલબેન પટેલ અને કોળી સમાજના સૌ સાથીદારો, કાર્યકરોએ આ કથાને એવી સજાવી છે. હું સજાવી શબ્દ એટલા માટે કહું છું, અમારા માટે કથા નવાઈ નથી. અહીં પૂરી થાય તો ક્યાંક બીજે શરૂ થાય, રેડી જ છે બધું. અને પણ જીવનની 859મી આ કથા જ્યારે હું વિરામ આપી આજે શરૂ કરી રહ્યો છું ત્યારે મને ખૂબ જ પ્રશંસા અનુભવાય છે, ખૂબ જ આનંદ અનુભવાય છે. અને પહેલા દિવસે જો કથાનો આ રંગ હોય તો સાતમા દિવસે તો શું હશે એ તમારે આવીને જોવાનું છે, બરાબર? એટલે તમને સૌને મારા હૃદયની ખૂબ શુભકામના પાઠવું છું. મારો કનૈયો સૌનું કલ્યાણ કરે, મારો કનૈયો સૌને રાજી કરે એવા આશીર્વાદ આપું છું. જય સિયારામ.
જય.